સુરેન્દ્રનગર જિલ્લામાં વસ્તડી ખાતે અંદાજે ચૌદ દશાંશ નવ બે કરોડના ખર્ચે બસો મીટર લાંબા નવા બ્રિજનું ખાતમુહૂર્ત કરતા પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા તેમજ નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા. આઠ સ્પાન, ચોવીસ મીટર પાઇલ ફાઉન્ડેશન, ટી બીમ ગર્ડર તથા ડેક સ્લેબ, એપ્રોચ વર્કની કામગીરી કરાશે. મેજર બ્રિજના નિર્માણથી વઢવાણ તેમજ ચુડા તાલુકાના અંદાજિત પિસ્તાલીસ જેટલા ગામોના લગભગ ચોપન હજાર જેટલા નાગરિકોને અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે સાથે કનેક્ટિવિટી મળી રહેશે. નાગરિકોની સુખાકારીમાં વધારો કરતી આંતરમાળખાકીય સગવડોમાં પણ વધારો કરવા માટે સરકાર કટિબદ્ધ. પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા. સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા તેમજ નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાના વરદ હસ્તે વઢવાણ, વાઘેલા, વસ્તડી, ચુડા રોડ ઉપર નવા બ્રિજના બાંધકામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તકે મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા વિકાસલક્ષી અનેકવિધ કામો હાથ ધરવામાં આવ્યા છે. પાંત્રીસ વર્ષ જૂના બ્રિજને હવે નવો બનાવવામાં આવશે. નાગરિકોની સુખાકારીમાં વધારો કરતી આંતરમાળખાકીય સગવડોમાં પણ વધારો કરવા માટે સરકાર કટિબદ્ધતા સાથે કાર્ય કરી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ અનેક વિકાસકામો હાથ ધરવામાં આવ્યા છે. રોડ, રસ્તા, પાણી, પ્રવાસન સ્થળો, નગરોનો દિન પ્રતિદિન વિકાસ થઈ રહ્યો છે. આ પુલનું કામ પણ ગુણવત્તાયુક્ત અને ઝડપભેર પૂર્ણ થશે તેવો ભાવ મંત્રીશ્રીએ વ્યક્ત કર્યો હતો.